ભુજમાં શહીદ દિન ઉજવાયો. શહીદી વહોરનારા વીર શહીદોની પુણ્યતિથિએ સેવા કાર્યો સાથે ઉજવાયો શહીદ દિન. શહીદ દિન પ્રસંગે શહીદે આઝમ ભગતસિંહ તથા ભારતની સશસ્ત્ર ક્રાંતિના રાહબહર સુખદેવ અને રાજગુરુને શહાદતને શ્રદ્ધાંજલિ આપવા માટેનું એક કાર્યક્રમ સત્યમ સંસ્થા તથા તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે યોજવામાં આવ્યું હતું. પ્રારંભમાં દર્શક અંતાણીએ શહીદ દિનની ભૂમિકા સમજાવી હતી. ત્યારબાદ ભુજના પૂર્વ નગરપતિને વરિષ્ઠ ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેએ શહીદોની આ તસવીરને ફૂલહાર અર્પણ કર્યા હતા. આ તકે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી, શિવાંગ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા તેમજ દિલીપભાઈ ઠક્કર, વિભાકરભાઈ અંતાણી, મહિલા અગ્રણી રામુબેન પટેલ, મિલીબેન પિત્રોડા વગેરે ફૂલહાર કર્યા હતા. પ્રાસંગોચિત ઉદ્બોધન કરતા શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે શહીદે આઝમ ભગતસિંહ ઉંમર વર્ષ ત્રેવીસ, સશસ્ત્ર ક્રાંતિના રાવત સુખદેવ ઉંમર વર્ષ ત્રેવીસ તથા રાજગુરુ ઉંમર વર્ષ બાવીસ પોતાને તથા પોતાના પરિવારને ઉપયોગી થઈ શક્યા નહોતા, પરંતુ તેઓ આઝાદીના આંદોલનમાં જોડાયા અને ભગતસિંહ, રાજગુરુ તેમજ સુખદેવને ફાંસીની સજા અપાઈ હતી. તેમની શહીદીને આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
બસો વર્ષની ગુલામી પછી ઓગણીસો સડતાલીસની પંદરમી ઓગસ્ટે આપણા દેશને રાજકીય આઝાદી મળી, એનો પ્રથમ પાયો એટલે અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ, અને ત્યાર પછી ઓગણીસો પાંચથી ઓગણીસો એકત્રીસ સશસ્ત્ર સત્યાગ્રહ, સશસ્ત્ર આઝાદી આંદોલન કે એનું મહત્ત્વનું યોગદાન. અને એ સશસ્ત્ર ક્રાંતિમાં આ દેશના અનેક યુવાનોએ પોતાના ભોગ આપ્યા. એમાં સૌથી વિશેષ નોંધપાત્ર એટલે શહીદ આઝમ ભગતસિંહ, એમના સાથી રાજગુરુ અને સહદેવ. જલિયાનવાલા બાગ કાંડ એ આપણા દેશના સૌ નાગરિકો જાણે છે. એમાં આ દેશના મહાન સપૂત લાલા લજપતરાયની હત્યા થઈ. એનો બદલો લેવા માટે આખા દેશમાં જે સૂત્ર ચાલ્યું કે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં હૈ.
હર જોર જુલ્મ કી ટક્કર મેં સંગ્રામ, હર જોર જુલ્મ કી ટક્કર મેં સંગ્રામ હમારા નારા હૈ, એ નારા સાથે યુવાનો નીકળી પડેલા. એ પૈકી ભગતસિંહ અને રાજગુરુ એમણે એક અંગ્રેજી અમલદારની વધ કર્યો, લાલા લજપતરાયની હત્યાનો બદલો લેવા માટે. અને સુખદેવ એ લાહોરમાં બોમ્બ બનાવવાની ફેક્ટરી બનાવતા પકડાયા. એ ત્રણેયની ધરપકડ કરવામાં આવી અને આજને દિવસે, આજથી લગભગ ત્રાણું વર્ષ પહેલાં ઓગણીસો એકત્રીસના આજના દિવસે આ ત્રણેય શહીદ વીરોને ફાંસીની સજા આપવામાં આવી. તો એમની પાસેથી આપણી અપેક્ષા શું? તો કે દિન ખૂન કે હમારે યારો ન ભૂલ જાના, સૂની પડી કબર પે એક દિયા જલાતે આના. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ વર્ષની ઉંમર એટલે તળપદી ભાષામાં કહું તો લગ્ને લગ્ન કરવા માટે ઘોડીએ ચડવાની ઉંમર, એ ઉંમરે આ ત્રણ શહીદો અને એમના જેવા અનેક શહીદો બ્રિટિશરોની ગોળીઓથી વીંધાઈ ગયા. ત્યારે એમની જ આપણા માટે અપેક્ષા છે, તો એ અપેક્ષાને આપણે મૂર્તિમંત કેમ કરીએ? તો આવા દિવસોએ આપણે એમને યાદ કરીએ, એમને નતમસ્તકે અંજલિ આપીએ, એમનું જીવન અને એમના કાર્યોનો આપણે અભ્યાસ કરીએ. અને ઓગણીસો સડતાળીસ પછી આ દેશમાં જે સર્વાંગી વિકાસ થયો, પણ સાથે સાથે જે દેશદાસની ભાવના હતી, રાષ્ટ્રીય અસ્મિતાની ભાવના હતી, એમાં દિવસો દિવસ ઘસારો થતો જોવા મળે છે. તો દેશદાસની ભાવના અને રાષ્ટ્રીય અસ્મિતાની ભાવના બળવત્તર બને એ માટે પણ આજના દિવસનું મહત્ત્વ છે. અને એ માટે સત્યમ અને તાનારીરી અને ખાસ કરીને રાહબરભાઈ શ્રી દર્શકભાઈ અંતાણી અને સૌ સાથીઓ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે જ્યારે આપણા દેશમાં સામાન્ય રીતે ફિલ્મ સ્ટારોના નામ બધાને ખ્યાલ હોય, ક્રિકેટરોના નામ બધાને ખ્યાલ હોય, પણ શહીદોના નામ પૂછીએ તો ભાગ્યે જ પાંચેક શહીદોના નામ યુવા પેઢીને યાદ હોય છે. એવા માહોલમાં આવા સરસ કાર્યક્રમનું આયોજન કરવા માટે આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન, સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.